રાજ્યમાં આવતીકાલે 25 બેઠકો ઉપર મતદાન થવાનું છે, ત્યારે સુરતમાં સ્ટ્રોંગ રૂમથી EVM ડિસ્પેચ કરાયા. Navsari લોકસભાના વિસ્તારોમાં EVM સહિતની સામગ્રી મોકલવામાં આવી છે. ડિસ્પેચ સેન્ટર પર પોલીસ તથા પોલિંગ ઓફિસર ડિસ્પેચ સેન્ટર પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. રાજ્યમાં આવતીકાલે 25 બેઠકો ઉપર મતદાન થવાનું છે, જેને લઈ તૈયારીઓ ચાલી રહી છે. વિગતો મેળવીશું સંવાદદાતા શૈલેષ પાસેથી. શૈલેષ, હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, શું પરિસ્થિતિ?
સુરતમાં Navsari લોકસભાની 4 બેઠકનો સમાવેશ થાય છે. જે 4 બેઠકની ઉપર આવતીકાલે સવારે 7 વાગ્યાથી જે મતદાન થવાનું છે તેની તમામ તૈયારીઓ અત્યારથી શરૂ કરવામાં આવી છે. અત્યારે તમામ જે પોલિંગ સ્ટાફ છે એ પોલિંગ સ્ટાફ જે તે ડિસ્પેચ સેન્ટર પર પહોંચી રહ્યો છે અને તેમનો રિપોર્ટિંગ હાલમાં ચાલી રહ્યું છે. થોડી જ વારમાં આ તમામ પોલિંગ સ્ટાફને અહીંયાથી EVM સહિતની, વીવીપેટ સહિતની તમામ સામગ્રી આપવામાં આવશે અને એ સામગ્રી લઈને જે તે પોલિંગ બૂથ એટલે કે મતદાન મથકો ઉપર આ સ્ટાફ પહોંચશે. તેની સાથે સાથે આવતીકાલે સવારથી જે મતદાન શરૂ થવાનું છે તેની તમામ તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવ્યો છે. દરેક જગ્યાએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અત્યારે અહીંયા ડિસ્પેચ સેન્ટર ઉપર તમામ તૈયારીઓ ચાલી રહી છે અને થોડી જ વારમાં આ તમામ જે પોલિંગ સ્ટાફ છે એમને મતદાન મથક બૂથ મુજબ EVM સહિતની સામગ્રી આપી દેવામાં આવશે. હાલ રિપોર્ટિંગનું કામગીરી ચાલી રહી છે. આ સુરતના મજુરા બેઠક વિસ્તારના આ દ્રશ્યો હું અત્યારે બતાવી રહ્યો છું. આવી જ રીતે મજુરા ઉપરાંત લિંબાયત, ઉધના અને 84 બેઠક ઉપર સુરતમાં મતદાન થવાનું છે. આ 4 વિધાનસભા બેઠકો જે છે એ Navsari લોકસભાની અંદર આવે છે. બીજી તરફ જે કામરેજ વિધાનસભા બેઠક છે એ બારડોલીમાં આવે છે, પરંતુ કામરેજ વિધાનસભા બેઠકનો ઘણો મોટો ભાગ સુરતના સરથાણા, પૂણા ગામ સહિતના વિસ્તારમાં આવે છે. ત્યાં પણ અત્યારે ડિસ્પેચિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સુરતમાં અડધા સુરતની અંદર જે આવતીકાલે મતદાન થવાનું છે એ મતદાનની અહીંયા તૈયારીઓ અત્યારે શરૂ કરવામાં આવી છે. જી
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.